dediyapada ના aamaadmi party ના ધારાસભ્ય chaitar vasava ત્રેસઠ દિવસના જેલવાસ બાદ આખરે મુક્ત થયા છે. કોર્ટ દ્વારા તેમને ત્રણ દિવસના શરતી વચગાળા જામીન મંજૂર કરવામાં આવ્યા છે, જેથી તેઓ આઠથી લઈને દસ સપ્ટેમ્બર સુધી ગાંધીનગર ખાતે ચાલી રહેલા વિધાનસભાના ચોમાસા સત્રમાં હાજરી આપી શકે છે. ત્યારે આ અરજી narmada ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કરવામાં આવી હતી, જેને એક સપ્ટેમ્બરે રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. ત્યારે કોર્ટના આ નિર્ણય બાદ આવતા vadodra સેન્ટ્રલ જેલની બહાર પરિવારજનો અને કાર્યકર્તાઓમાં ખુશીની લહેર જોવા મળી હતી. તેમજ લોકોએ તેમનું સ્વાગત પણ કર્યું અને આગતા સ્વાગતા સાથે વધાવ્યા હતા. ત્યારે હવે chaitar vasava સીધા વિધાનસભા જઈને ચોમાસા સત્રમાં પોતાની હાજરી આપશે, જેને કારણે dediyapada તેમજ સમગ્ર રાજ્યમાં તેમની રાજકીય વાપસીની ચર્ચા બની ગઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. aamaadmi party ના dediyapada ના ધારાસભ્ય chaitar vasava પાંચમી જુલાઈથી જેલમાં બંધ હતા. ત્યારે આ મામલો ત્યારે ચાલુ થયો જ્યારે ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે મારામારીનો આરોપ લાગ્યો હતો. આ ઘટનામાં એટીવીટી આદિજાતિ વિકાસ કચેરીના સંકલન બેઠક દરમિયાન બની હોવાનું સામે આવ્યું હતું. બંને નેતાઓ વચ્ચે પહેલા ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ મારામારીનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદના આધારે પોલીસે chaitar વસાવાની ધરપકડ કરી હતી અને ધરપકડ સમયે પોલીસ અને chaitar વસાવાના સમર્થકો વચ્ચે પણ ઘર્ષણ જોવા મળ્યું હતું. ત્યારે chaitar વસાવાએ મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન કોર્ટમાં જામીન અરજી પણ દાખલ કરી હતી, પરંતુ તે સમયે કોર્ટે તેમની અરજીને ફંગોળી દીધી હતી. જ્યાં કોર્ટે હવે ચાર સપ્ટેમ્બરે કેટલીક નવી શરતો સાથે પોલીસ જપ્તા વગર જામીન મંજૂર કર્યા છે. ત્યારે હવે વસાવા પોતાના ખર્ચે જેલની બહાર રહી શકે છે. જો કે દસ સપ્ટેમ્બરના રોજ તેમણે vadodra સેન્ટ્રલ જેલમાં પરત ફરવાનું રહેશે. ત્યારે તારીખ આઠ, નવ અને દસ સપ્ટેમ્બર એમ કુલ ત્રણ દિવસ chaitar vasava જનપ્રતિનિધિ હોવાથી પોતાના વિસ્તારના પ્રશ્નોને રજૂ કરવા માટે વિધાનસભામાં ઉપસ્થિત રહેવાના છે, જે માટે narmada ની કોર્ટમાં ત્રણ દિવસના વચગાળાના જામીનની માંગ કરી હતી. ત્યારે chaitar વસાવાએ આ શરતમાં ફેરફાર કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેમાં તેના વતી વકીલે જણાવ્યું હતું કે ત્રણ દિવસના પોલીસના જપ્તાનો ખર્ચ ત્રણ લાખ રૂપિયા જેટલો થાય છે, જેથી chaitar vasava જાતે પોલીસ સ્ટેશનમાં ગયા હતા અને સામા પક્ષ સામે ફરિયાદ નોંધાવી હતી અને આ માંગ કરી હતી કે અરજદાર એક ધારાસભ્ય છે અને ભાગી જાય તેમ નથી. જે બાદ આ અરજીને માનવામાં આવ્યું છે અને કોર્ટે તેમને જામીન મંજૂર કર્યા છે પોલીસ જપ્તા વગર. ત્યારે હવે આ બનાવ બાદ chaitar vasava સામેની કાર્યવાહી પર રાજકીય ચર્ચાઓ તીવ્ર બની રહી છે. હવે તેમની અચાનક વિધાનસભામાં વાપસી dediyapada જ નહીં પરંતુ સમગ્ર રાજ્યના રાજકીય વર્તુળમાં હોટ ટોપિક બની ગયો છે. તો હવે નજર રહેશે કે chaitar vasava આ ત્રણ દિવસમાં વિધાનસભાના સત્રમાં કેવી રીતે પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરે છે અને જેલમાંથી સીધા વિધાનસભા સુધીની તેમની આ મુસાફરી શું નવો રાજકીય રંગ લાવશે કે નહીં, તે અંગે આપનું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.